શ્રી જાડેજા અને ગુજરાત સંકલન સમિતિના પ્રતિનિધિત્વ તરીકે અને ગુજરાતની એકસો વીસથી વધારે સંસ્થાઓના રિપ્રેઝેન્ટેટિવ તરીકે આજે અમે પાંચ લોકો અહીંયા છે તે ઓબ્ઝર્વર છે, જે ઇલેક્શન કમિશન તરફથી નીમવામાં આવે છે, જેમણે સીધું રાષ્ટ્રપતિજીને પોતાનો રિપોર્ટ આપવાનો હોય છે. એ રાષ્ટ્રપતિજીના પ્રતિનિધિત્વ અહીંયા કરી રહ્યા છે. એમને અમે એક આવેદન આપ્યું છે. સાથે સાથે જેમની લો એન્ડ ઓર્ડરની જવાબદારી છે એવા ઝા સાહેબને પણ આજે અમે એક આવેદન આપ્યું છે. સાથીઓ, પત્રકાર મિત્રો, ધન્યવાદ, તમે ખાસ અહીંયા આવ્યા છો, આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આપના માધ્યમથી અમે આજે સરકારશ્રીને અને ગુજરાતના બ્યુરોક્રેટ્સ આલમને અમે એક નિવેદન કરવા ઈચ્છીએ છીએ કે ગઈકાલના દિવ્ય ભાસ્કરના સમાચાર ઉપર જો આપણે વિશ્વાસ કરીએ અને કરવો જોઈએ, કારણ કે દિવ્ય ભાસ્કર એક જવાબદાર પત્ર તરીકે એમણે છાપ્યું છે. ગઈકાલના છે તે ન્યૂઝમાં છપાયું છે કે અચાનક રાતોરાત તંત્રને સ્વપ્ન આવે છે અને બસો ને દસ જેટલા રાજકોટ છે તે ક્ષેત્રના બૂથોને એમણે અતિ સંવેદનશીલ ઘોષિત કરી દીધા છે. અમારો પ્રશ્ન છે કે શું આ કોઈ પાકિસ્તાનની બોર્ડર છે? શું અહીંયા કઈ હત્યાઓ થઈ છે? શું છે તે પાછલા પાંચ વર્ષની ચૂંટણીઓમાં આ બૂથો પણ આ પ્રકારના છે તે પરિસ્થિતિઓ ત્યાં હતી? આ સાફ સાફ રીતે બતાય છે મિત્રો કે સરકાર અત્યારે ડરી ગઈ છે, ક્ષત્રિય આંદોલનથી એ બોખલાયા છે અને હાર્યો જુગારી બમણું રમે એમ એ સતત સતત ભૂલો કરી રહ્યા છે. સરકારે ન ભૂલવું જોઈએ કે જે પ્રતિનિધિત્વ કરે છે નાગરિકોનું એ છે બ્યુરોક્રેટ્સ, એટલે કે તંત્ર. આજે તંત્ર તંત્રનો હળાહળ છે તે દુરુપયોગ થઈ રહ્યો છે. આમાં અમને ક્યાંય લોકશાહી નહીં પણ ઠોકશાહી બતાવી રહી છે અને આ બિલકુલ ચલાવી દેવામાં નહીં આવે. આજના અમે નિવેદનમાં છે તે બંને જવાબદાર અધિકારીઓને કહ્યું છે કે અને આજે ને આજે ઓફિસ અવર્સમાં આની જાંચ કરો કે બસો ને દસ એવા કયા બૂથ છે કે જ્યાં છે તે તમને અતિ સંવેદનશીલ ઘોષિત કરવામાં આવે છે. શું કંઈ રાજકોટમાં આતંક કોઈ આતંક થયો છે? રાજકોટમાં અચાનક કોઈ ચૂંટણીને લઈને ક્યાંય બોમ્બ મુકાવાના છે? શું છે? તમને અમે અમને જવાબ આપો. મિત્રો, આ છે તે લોકશાહીની હત્યા છે, નાગરિકના અધિકારની હત્યા છે. સતત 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 અમે આપી રહ્યા છીએ, નિવેદન આપી રહ્યા છીએ. સાથે જ જે ઇલેક્શન કમિશનની છે તે એક જવાબદાર પ્રકારની વેબ જે વેબસાઇટ છે અને એક પેજ છે, એમાં પણ અમે નિયમિત રીતે ફરિયાદો કરીએ છીએ, એના પણ ગોળ ગોળ જવાબો આપવામાં આવી રહ્યા છે. તો આ છે તે ગેરજવાબદાર વર્તન કરી રહી છે અત્યારે તંત્ર અને સરકારના દબાણમાં આ બધું જ ચાલી રહ્યું હોય એવો અમારો આક્ષેપ પણ છે.